યસ દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ સવા નવ, સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો અને અમે લોકો અત્યારે અમારા ફાર્મ ઉપર આવી ગયા છે ને વાડીએ આવતા ખબર પડી કે વરસાદી માહોલ છે, પણ વરસાદ આવતો નથી. એટલો વરસાદ ખેંચાણો છે તો માંડવીમાં અત્યારે અમે લોકોએ પાણી ચાલુ કર્યું છે. તો સામે કૂવો દેખાય છે, ત્યાંથી આવે છે ને અમારે નદીએ મોટર છે, બંનેનું પાણી ભેરું થાય છે. ચાલો કુંડી પાસે તમને બતાવું.
એટલું પાણી ભરાઈ ગયું હે.
તો અત્યારે અહીં બે મોટરનું પાણી ભેરું થાય, એક આ બાજુ જાય છે અને એક આ બાજુ. તો આ બે બાજુ માંડવીમાં અત્યારે ઓલમોસ્ટ પાણી ચાલુ છે અને તમને બતાવું છું અત્યારે મારી માંડવી.
બે ઠંડી કેવું લાગશે? ના હાલ આજે દઈ નાખે, દઈ નાખે.
તો અત્યારે ખેડૂત એટલા પરેશાન છે એની વાત ન પૂછો, કારણ કે એનું રીઝન છે કે વરસાદ આવતો નથી અને માંડવીને પાણીની જરૂર છે. જ્યાં પડે છે ત્યાં ભૂકા કાઢે છે, પણ જ્યાં જરૂરિયાત છે ત્યાં વરસાદ નથી પડી રહ્યો. તો જોઈએ હવે એક બે દિવસમાં વરસાદ થાય છે કે નથી થતો. પણ તમારા ગામમાં કેવો વરસાદ છે કમેન્ટ કરજો. અમારા ગામમાં કાંઈ નથી. અત્યારે પાણી ચાલુ કરી દીધા છે માંડવીમાં ઓલરેડી.
લીમડો તોડી રહ્યો ને.
લીમડાના પાન તોડવા છે?
હા.
કેમ?
તારી માર આટવા બોર થઈ જાય.
પાણીમાં નાખવા છે. એક હવે હું તને એક વાત કહું કરવા, લીમડાના પાન તોડી તો એને દુખે નહીં? તો પણ એક કામ કર, ન દુખે ને લાય તારા ભાઈ બે વાળ ઉપાડું, જો દુખે છે મને કહી દે. તારા વાળ ઉપાડું તને દુખે? તો લીમડાના પાન તોડી તો લીમડાને દુખે નહીં? ભલે એ બોલી નથી શકતો પણ એ સજીવ તો છે ને તમારી જેમ. એટલે કોઈ પણ પ્રકૃતિના કોઈ પણ ઝાડવું હોય, કોઈ પણ વૃક્ષ હોય, કોઈ પણ પ્રકારના ફૂલ હોય, ત્યારે પણ તોડવા નહીં.
ને
ઝાડવા વાવવાનો આપણો જન્મસિદ્ધ અધિકાર છે. શું તારો કેટલા જન્મદિવસ આવે, જેટલા જન્મદિવસ આવે ને સમજો તો ઝાડવા વાવવાના.
હજી તાર. હા.
એમાં લખવાનું આટલી તારીખે મારો જન્મદિવસ હતો અને આ સાલનો મેં ઝાડવું વાવેલું છે. બાકી ઝાડના પાન તોડવાના તને કહી દઉં છું ભાઈ, તારા વાળ ઉપાડું તને દુખે ને, વાળ ખેંચું દુખે, તો ઝાડવાના પાન તોડી તો ઝાડને શું થાય?
નહીં. હા. બોલ.
એ ભલે બોલી નથી શકતું પણ થોડુંક વિચારો.
હા.
હવે તારો જન્મદિવસ કેદી આવે છે?
આ દસ મહિના
આ તો એ તારીખે તારા પપ્પાને કહી દે કે વાડીએ આવીને બે ઝાડવા વાવી જાય.
તમે જ મારા પપ્પા હો.
હા ભલે તો હું આવીશ પહેરો, પણ યાદ રાખજે દર જન્મ દિવસે બે ઝાડવા વાવવાના, તારે પણ બે.
તો કરો ગંદે ગંદે.
દોસ્તો, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે અમારા વિલેજ અને અત્યારે અમે લોકો પહેલાં જે કાર્ય કરી છે તમને ખબર જ છે, દર રવિવારે અમે લોકો માછલીને રોટલી છે કે બીજું કાંઈ વસ્તુ ખવડાવી છે. તો અત્યારે અમે લોકો આવી ગયા છે, હું અને ગર્વ. તો શું ભાઈ ગર્વ, શું કરવા આવ્યા?
બતાવા.
તો જોઈ લ્યો, અત્યારે માછલીને બાળકો રોટલી ખવડાવી રહ્યા છે.
આ રોટલી નથી, ભરોસા હે.
હા, એ એક જ કહેવાય.
પરોઠા ને રોટલી બે છે. આજે રોટલી.
યસ દોસ્તો, આજે અમે લોકો સન્ડે હતા ને અમારે થોડાક એક બે પારિવારિક કામ હતા, તો અમે લોકો ત્યાં ગયા હતા ને પછી અમે લોકો ફ્રી થઈ ગયા છે. તો બાળકોની ઈચ્છા હતી કે ક્યાં જવું, તો અત્યારે ઓલરેડી અમે લોકો આવ્યા છે રાજકોટના નવા રેસકોર્સ, જ્યાં રેસકોર્સ બની રહ્યું છે ત્યાં. ઓલમોસ્ટ ચાલુ થઈ ગયું છે, પણ આ છે જ ટીઆરપી ઝોનના હિસાબે પાછું બંધ કરેલું છે. પણ એક ભવ્ય નજારો છે, મસ્તનો નજારો છે, જોવાલાયક સ્થળ છે અને ફેમિલી સાથે તો આખો દિવસ ટાઈમ સ્પેન્ડ કરવો હોય ને તો તમે આવી શકો છો. એટલી સુંદર આયોજન કરેલું છે ને આ ring road, racecourse ring road જે છે નવાનો, બહુ આહલાદાયક બનાવ્યો છે મિત્રો. તો તમને બતાવું છું અત્યારે. તો મિત્રો, અત્યારે ગેટ નંબર એકની સામે છે. હવે અમે લોકો તમને રિંગ રોડ બતાવશું, રાજ રેસકોર્સ રિંગ રોડ કેવો છે, કેટલી પબ્લિક છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને ફોલો કરજો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. તો મળીશી, તમને રેસકોર્સ રિંગ રોડ બતાવું. તો અત્યારે ઓલમોસ્ટ સાડા સાત પોણા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે, પણ ક્યુટ નજારો છે. Ring road second new racecourse.
ભીચરી જવું છે કે ભીચરી.
Wow, parking area. તો રિયલમાં મિત્રો, મને એમ થાય છે કે હું અત્યારે ઇન્ડિયામાં નથી ને રાજકોટમાં નથી. એટલો મસ્ત નજારો બનાવ્યો છે. ખાલી પબ્લિકે સમજવાનું છે, જ્યાં ત્યાં કચરો ફેંકવાનો નથી, જ્યાં ત્યાં થૂકવાનું નથી અને જ્યાં ત્યાં ગાડી પાર્કિંગ નથી કરવાની, કારણ કે આપણા માટે જ સમજવાનું છે. જોઈ લ્યો મસ્તનો નજારો. હજી તો એટલું સુંદર છે, પણ મને એવું લાગે છે આપણે નહીં સમજીને તો આપણો આ પેલેસ ખરેખર ફરવા લાયક નહીં રહે.
આ એસી ને પપ્પુ ધીરું કરો ને થોડું
આપણાથી કેમ છે તારે થતું ન હોય.
કે તો અવાજ જેટલું કરે. દુબઈમાં ગયા હોય એવું છે.
મિની દુબઈ.
તો મિત્રો, અત્યારે અમે લોકો ઇન્ડિયાનું મિની દુબઈ આવેલા છીએ અને મિની દુબઈમાં એન્જોય કરી છીએ. અમારી ફ્લાઇટ અત્યારે પાંચ વાગે લેન્ડ થઈ હતી ને ત્યાંથી અમે લોકો અત્યારે બાય કાર જઈ રહ્યા છીએ. તેનો નજારો બતાવું દુબઈનો તમને.
મિની દુબઈ.
એટલું ક્યુટ રેસકોર્સ બનાવ્યું છે. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો હતો, પણ વાત ના પૂછો, કારણ કે પબ્લિક માટે તો એટલું બેસ્ટ છે. એટલી સાથે મોજ કરવા અને એન્જોય કરવા આવો, ટાઈમ સ્પેન્ડ કરો. જોઈ લો અહીંથી નજારો કેવો આવે છે ખાલી. તો ઓલા દુબઈ જવા તો અમને ક્યારે પણ મોકો મળશે એનો કોઈ અમને આઈડિયા નથી, પણ જાશું ફર્સ્ટ ટૂંક સમયમાં જ દુબઈ જાશું. પણ અત્યારે અમે મિની દુબઈ આવી ગયા છીએ. મસ્તનો વ્યૂ છે, નજારો છે, પણ અત્યારે અમને લોકોને લાગી છે ભૂખ, તો પહેલાં ક્યાંક રેસ્ટોરન્ટ ગોતી છીએ, જમી ને પછી નીકળી છીએ ઘરે.
થોડુંક આ બહારનું ખોલો ને, એસી બંધ કરો.
વાહ, હવે નજારો તો જો.
ખોલ નાખો. બા હા, અહીંયા બસો આવશે, બસ સ્ટેન્ડ ભાઈ.
આ રિંગ રોડ છે રેસકોર્સનો, આખે રણ ફરતે
હમ
હા ભાઈ, મિની દુબઈ.
મામા પણ તમારી માથે ચડી ચડીને જોવે છે રસ્તો કરતો હોય.
એ બને છે.
ચાલુ થઈ ગયું હતું વચ્ચે.
હા.
તો મિત્રો, અમે રેસ્કો બહાર નીકળી ગયા છે ને હવે લોકો અમે રેસ્ટોરન્ટ ચોઈસ કરી રહ્યા છે ને ગજબની મેડમને ભૂખ લાગી ગઈ લગભગ.
તમારો તમારો વિડીયો બનાવવાનું બંધ કરો ને તો અમને ભૂખ લાગી છે.
એટલે ભૂખ તો બધાને લાગે, ટાઈમ થાય એટલે માતા નવી નવાઈની નથી કઈ તને ભૂખ લાગતી.
ભલે નવી નવાઈ ન હોય કે કઈ નાસ્તો બાસ્તો નથી અને તમને ખબર તો હોય તો દાંત નથી પૂરો ચવાતું નથી એટલે હરખું ખવાનું ન હોય.
તો પણ લિક્વિડ પી લેવાય, મિક્સર
લિક્વિડ પીને પણ છાશ બહુ પીવાય, પણ છાશ પી પીને વોશરૂમ બહુ જાજી લાગે, એનું શું કરવું?
વોશરૂમમાં બેઠું રહેવાય
ત્યાં બેવાની જગ્યા થોડી હે ઈ.
એવું છે.
હા.
તો હવે મેડમને ભૂખ લાગી છે, જમવા માટે બહુ ઉતામળ કરી રહ્યા છે ક્યારના. તો કઈ રેસ્ટોરન્ટમાં જવું છે? આગળ એક આપણા ભાઈબંધનું ધાબુ છે સનીપાજીનું, એટલે આપણો ભાઈબંધ છે, તો ત્યાં જમવું હોય તો ત્યાં જાય, અથવા ઈશ્વરિયા મહાદેવ જવું હોય તો ઈશ્વરિયા પોસ્ટ જમવા જશું.
હમ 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 હા,
આગળ બીજો આપણો પનામ રેસ્ટોરન્ટ છે, આપણો એ ભાઈબંધ છે, ત્યાં જમવા જવું હોય તો જાય.
તો આપણે જાશું સન્નીપાજીમાં જાશું,
તો your choice.
સન્નીપાજીમાં જાય.
તો મિત્રો, હવે આ લોકોને સનીપાજીમાં ડિસાઈડ કર્યું છે ડિનર માટે, તો જઈશું અમે લોકો પહેલાં સનીપાજીમાં.
આજે સન્નીપાજીની ઓલી લચ્છી ટેસ્ટ કરાવજો.
તો ગ્રીન ગ્રીન લીફ સારી હો.
ગ્રીન લીફમાં આપણે જઈએ એવા બે ત્રણ વાર, એટલે આપણે નથી જવું.
ઓકે, તો મેડમ સનીપાજીમાં, સનીપાજી જેદુનું બન્યું ત્યારના ગયા નથી, જઈશો?
ના, તમે મને બતાવી નહીં, તમે બધાને લઈ જાઓ, મને
એક વાર ગયા.
ઓકે,
ગયા.
હા, ફુવાના ભેગા.
તો જોઈ સનીભાઈ સનીભાઈ સનીપાજીના ઓનર હશે તો મુલાકાત કરશું. લગભગ અહીંથી મુંબઈ કે અમદાવાદ છે, પણ જોઈ અત્યારે મળી જાય, આવી ગયા હોય તો આપણા કિસ્મતની વાત છે. મળીશું સનીપાજી.
બહુ ટાઈમે તમે ભેગા, તબિયત પાણી એકદમ
ન હોય તમારે ઓન તો રોડ આવે, પણ ક્યાં આવો રસ્તા? Thank you.
ભાગા ભાગી બહાર ગામ.
હા ભાઈ, લોકેશન તમારા મુંબઈ, અમદાવાદ.
જયમત બાકી છે.
ના, જમવું હવે.
આવો પ્લીઝ આવો. કાના છોકરો માથે રાખજો. આવો પ્લીઝ, વેલ પધારો પધારો પધારો. હેલો એવરીવન, સની ભાઈ ਦਾ ઢાબા ખાઓ પીઓ ਐશ ਕਰੋ, ਪੰਜਾਬ ਦੀ ਮਿੱਟੀ ਦੀ ਖੁਸ਼ਬੂ। આજે યુટ્યુબ ચેનલમાં મનભાઈ પટેલ આજે અમારા ઢાબામાં ખાસ મહેમાન થયા છે. Thank you મનભાઈ. અને આમની ચેનલને, મન પટેલ નામની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you.